નમસ્કાર મિત્રો મિત્રો નરેન્દ્ર મોદીને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. આર્જેન્ટિનામાં લાગ્યા જય શ્રી રામ અને મોદી મોદીના નારા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો વિદેશ પ્રવાસનો અંતિમ દિવસ હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આર્જેન્ટિના પ્રવાસે હતા. પીએમ મોદી આર્જેન્ટિનાના રાષ્ટ્રપતિ જેવિયર માઇલી સાથે રક્ષા, કૃષિ, ખનન, તેલ, વેપાર અને રોકાણને લઈને સહયોગ પર વાર્તાલાપ કરી હતી. જ્યારે વડાપ્રધાન મોદી આર્જેન્ટિનાના એરપોર્ટ ઉપર ઉતર્યા ત્યારે તેમનું સ્વાગત કરવામાં આવ્યું. તે દરમિયાન જય શ્રી રામ અને મોદી મોદીના નારા લાગ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમારે શા માટે હિન્દી શીખવી પડે તેવું રાજ ઠાકરે જણાવ્યું છે. મહારાષ્ટ્ર નવનિર્માણ સેના પ્રમુખ રાજ ઠાકરે હિન્દી ભાષા મુદ્દે ફરીથી પ્રહારો કર્યા છે. તેમણે પ્રશ્ન કર્યો છે કે ઉત્તર પ્રદેશ, બિહાર અને રાજસ્થાનમાં ત્રીજી ભાષા શું હશે? તેમણે ભારપૂર્વક કહ્યું છે કે આપણે એટલે કે મહારાષ્ટ્ર આ રાજ્યોથી આગળ છીએ, તો પછી આપણને જબરદસ્તી હિન્દી શા માટે શીખવી પડે? આ અન્યાય છે. હિન્દી સારી ભાષા છે, પણ તે થોપી શકાય નહીં. હિન્દી બોલનારા રોજગાર માટે મહારાષ્ટ્ર આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુંબઈને હાથ લગાવવો મજાક નથી તેવું રાજ ઠાકરેની ચેતવણી સામે આવી છે. હિન્દી ભાષા વિવાદ મુદ્દે રાજ ઠાકરે આક્રમક વલણ અપનાવ્યું છે. તેમણે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું છે કે હિન્દીને થોપી શકાય નહીં અને થોપવામાં આવશે તો સહન નહીં કરીએ. ઠાકરેએ પ્રશ્ન કર્યો છે કે શું આપણે હિન્દી રાજ્યો માટે હિન્દી શીખવી પડશે? હિન્દી બોલતા રાજ્યો આર્થિક રીતે નબળા છે. અમને નબળા સમજવાની ભૂલ ન કરો. મુંબઈ મહારાષ્ટ્રથી અલગ નહીં થઈ શકે. એ મુંબઈ ઉપર હાથ લગાવીને તો જુઓ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદનો આ બ્રિજ ત્રેવીસ દિવસ માટે બંધ. અમદાવાદનો ટ્રાફિકથી વ્યસ્ત ગિરધરનગર ઓવરબ્રિજ બુલેટ ટ્રેનની કામગીરીને લઈને જુલાઈ અઢારથી લઈને ઓગસ્ટ દસ સુધી બંધ રહેશે. બુલેટ ટ્રેક પિલર પર સેગમેન્ટ લગાવવાના કામ માટે સલામતીના ભાગરૂપે આ નિર્ણય લેવાયો છે. વૈકલ્પિક રૂટ તરીકે કાલુપુર અને પ્રેમ દરવાજા તરફથી આવતો ટ્રાફિક ઈદગાહ સર્કલ થઈને અસારવા બ્રિજ અને બળિયા લીમડી ચાર રસ્તા થઈને સિવિલ હોસ્પિટલ તરફ જઈ શકશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તારક મહેતા શો પર અસિત મોદીએ તોડ્યું છે મૌન. તારક મહેતા શો છેલ્લા સત્તર વર્ષથી દર્શકોનું મનોરંજન કરાવી રહ્યા છે. અસિત કુમાર મોદીએ પોતાના શો તારક મહેતાની સફળતા ઉપર વાત કરતા કહ્યું છે કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ફક્ત એક શો નથી, તે આખી ટીમનો પ્રયાસ છે. હું મૂલ્યોમાં મૂળ કહાની કહેવાની શક્તિમાં વિશ્વાસ રાખું છું અને આ બધું આપણા લેખકો, કલાકારો, ક્રૂ અને આપણા પ્રેક્ષકોના પ્રેમના સમર્પણ વિના શક્ય ન હોત. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો તાપી પંથકમાં વરસાદી માહોલ. હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ જિલ્લામાં સવારથી વરસાદી માહોલ જામ્યો. જિલ્લાના વડા મથક વ્યારા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ વરસી રહ્યો હતો. વ્યારા, વાલોડ, સોનગઢ અને ડોલવણ તાલુકામાં વરસાદી માહોલ જામ્યો. વરસાદી માહોલ વચ્ચે નદીઓ બે કાંઠે વહેતી થઈ હતી. તાપી જિલ્લાના વ્યારા તાલુકામાં થયેલા વરસાદને કારણે મીંઢોળા નદીમાં પાણીની ભરપૂર આવક થઈ છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છમાં જળબંબાકારની સ્થિતિ. કચ્છ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. અબડાસાના રવા, કોઠારા, રાતા તળાવ, ડુમરા સહિતના ગામોમાં વરસાદ નોંધાયો છે. ભુજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. દહીસરા, સુખપરા, માનકુવામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. તેમજ કચ્છના નખત્રાણાના નાના ખોપડીમાં પણ વરસાદ નોંધાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં સિઝનનો ચાલીસ પોઈન્ટ સુડતાલીસ ટકા વરસાદ નોંધાયો છે. ચાલુ ચોમાસાની સિઝનમાં અત્યાર સુધીમાં રાજ્યના કુલ ત્રણસો ને ઓગણસાઠ પોઈન્ટ ચોવીસ મિલીમીટર એટલે કે ચાલીસ પોઈન્ટ ચુમ્મોતેર ટકા વરસાદ નોંધાયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં કુલ બસો ને એક તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સાર્વત્રિક વરસાદ સુરત જિલ્લાના પરસાણા તાલુકામાં છન્નું મિલીમીટર નોંધાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઈએએસ બની છે ફેક પ્રોફાઇલ, મિત્રો પણ છેતરાયા. આઈએએસ અધિકારી તુષાર સુમેરાની ફેસબુકમાં ફેક પ્રોફાઇલ બની હોવાનું સામે આવ્યું છે. આ ફેક પ્રોફાઇલને કારણે તેમના ઘણા મિત્રો છેતરાયા હોવાનું સામે આવ્યું છે. આઈએએસ તુષાર સુમેરાએ એક્સ પરની પોસ્ટમાં લખ્યું છે કે મારા નામથી બીજી એક નકલી ફેસબુક પ્રોફાઇલ બની ગઈ છે. આ વખતે કેટલાક મિત્રો પણ છેતરાઈ ગયા છે. ઉલ્લેખનીય છે કે તુષાર સુમેરા હાલ રાજકોટ મ્યુનિસિપલ કમિશનર રહેલા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનની મુશ્કેલીમાં વધારો. IT સેક્ટરની મોટી કંપનીએ પાકિસ્તાનમાં પોતાનો વ્યવસાય બંધ કરવાનો નિર્ણય કર્યો છે. માઇક્રોસોફ્ટ કંપનીએ પચીસ વર્ષ પહેલા અહીં પોતાનો વ્યવસાય શરૂ કર્યો હતો અને ધીમે ધીમે સમગ્ર દેશમાં ટેક ક્રાંતિ લાવી હતી. કંપનીના પાકિસ્તાન એક્ઝિક્યુટિવ જવાદ રહેમાને આ વાતની પુષ્ટિ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છોટાઉદેપુરમાં કોઝવે ડૂબ્યો, લોકો અગિયાર કિલોમીટર લાંબો રસ્તો કાપવા માટે મજબૂર બન્યા છે. છોટાઉદેપુર અને મધ્યપ્રદેશના ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે આની નદીમાં પૂર આવ્યું છે. આની નદીમાં પૂર આવતા કાનાવાટ અને કાછેલ વચ્ચે મુશ્કેલી મુસાફરી મુશ્કેલી બની છે. કાનાવાટ અને કાછેલ ગામને વચ્ચેનો કોઝવે પાણીમાં ડૂબી જતા લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો છે. લોકોના જીવ જોખમે પાણીમાંથી પસાર થાય છે અને અત્રોલી થઈને અગિયાર કિલોમીટરનો લાંબો માર્ગ કાપે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ ઠાકરેને લઈને ઉદ્ધવ ઠાકોરનું એક મોટું એલાન સામે આવ્યું છે. શનિવારે મુંબઈમાં ઉદ્ધવ ઠાકોર અને રાજ ઠાકરેએ એક મોટી રેલી યોજી હતી. આ દરમિયાન બંનેએ મરાઠી ભાષા વિશે એક જ અવાજમાં વાત કરી હતી. આ સાથે બંને એક મહત્વપૂર્ણ જાહેરાત પણ કરી હતી. ઉદ્ધવ ઠાકોરે મંચ પરથી કહ્યું હતું કે જો બંને સાથે આવ્યા છે તો સાથે જ રહેશે. તે જ સમયે મનસેના વડા રાજ ઠાકરે કહ્યું કે બંને ભાઈઓને સાથે લાવીને દેવેન્દ્ર ફડણવીસને કહ્યું છે કે જે બાળા સાહેબ ઠાકરે પણ કરી શક્યા નહીં. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.